Thank you doctor Kaushikbhai. ત્યારે મારું શરીર બહુ જ ખરાબ હતું, મને શરમ આવતી હતી, તે બધું હવે કંઈ જ નથી. મને મારા જૂના કપડાં પણ આવી રહી છે, એનો મને ઘણો આનંદ છે.
અમીષાબેન, તમે અમારે ત્યાં કેટલા સમયથી આવો છો?
હા. હું 7 મહિનાથી આવું છું.
તમારો વજન પહેલી વાર કેટલો હતો?
94.
94. હવે અત્યારે કેટલો થયો છે?
અત્યારે હું 73 પર આવી ગઈ છું.
એટલે ઓલમોસ્ટ 21 કિલો તમારો વજન ઘટ્યો છે.
હા.
21 કિલો.
21 kg ઉતર્યું.
ઓકે, હવે તમે જ્યારે પહેલી વાર અમારે ત્યાં આવ્યા ત્યારે તમને શું શું પ્રોબ્લેમ હતા?
મને એસિડિટીનો પ્રોબ્લેમ ખૂબ જ હતો, જે મારો સોલ્વ થઈ ગયો છે.
ઓકે, શું હતું એસિડિટીમાં પ્રોબ્લેમમાં?
એસિડિટીમાં મને પેટમાં અને બધે બળતરા બહુ થતી હતી, છાતીમાં બળતરા થતી હતી, એની સાથે વોમિટિંગનો પ્રોબ્લેમ હતો, એ બધું મારો સોલ્વ થઈ ગયો છે.
ઓકે, હવે આ તમને પ્રોબ્લેમ કેટલા સમયથી હતો?
મને 8 વર્ષથી હતો.
એના માટે કોઈ તમારી દવા ચાલુ હતી?
હા, હું 8 વર્ષથી કન્ટિન્યુ રોજ સવારે એક ટેબ્લેટ લેતી હતી, જે અત્યારે મારી બંધ છે.
ઓકે, ટૂંકમાં આપણે દવા ચાલુ કર્યા પછી તમારી જે 8 વર્ષથી દવા ચાલુ હતી, જે પેટમાં બળે, એસિડિટી માટે કેપ્સ્યુલ હતી, એ અત્યારે આપણે સંપૂર્ણ બંધ થઈ ગઈ છે.
હા. હા. હા, બંધ થઈ ગઈ છે.
બરાબર?
હા.
ઓકે, અને હવે તમને પેટમાં બળે એવું કંઈ થાય છે?
ના, હવે મને એવું પ્રોબ્લેમ ઓછો થઈ ગયો છે. થાય છે પણ કોઈક વાર થાય છે.
ઓકે, પણ કેપ્સ્યુલ લેવાની જરૂર પડતી?
જરૂર પડતી નથી. હા.
વગર કેપ્સ્યુલે ચાલે છે?
ચાલે છે.
ઓકે, અને તમને આગળ દુખાવા રહેતા, સોજા રહેતા?
હા, એ બધો પ્રોબ્લેમ મારો સોલ્વ થઈ ગયો છે. શરીરમાં જે મને સોજા રહેતા હતા તે હવે મને બિલકુલ નથી આવતા.
ઓકે, અને એકદમ શરીર હળવું લાગે છે હવે?
એકદમ સરસ.
ઓકે, હવે અત્યારે તમારું જમવાનું શું ચાલે છે?
અત્યારે મારું મગ, ખીચડી, શાક બધું ખાઉં છું. જવ, ઘઉં ને સોરી જુવાર ને જવનો રોટલો ખાઉં છું.
ટૂંકમાં અત્યારે તમારું જમવાનું બધું ચાલુ છે, છતાં પણ તમારો વજન વધતો નથી, ઉલટાનું શરીર ઘટે છે.
હા, બધું ચાલુ છે. ના, નથી વધતો. હા, હું બહાર જાઉં છું તો પણ હું બધું જ જમી લઉં છું.
ઓકે, તો પણ તમારો વજન ઘટવાનો ચાલુ જ છે, તમારો વજન વધ્યો નથી.
ચાલુ જ છે. નથી.
બરાબર?
હા, સારા જ છે.
અને દુખાવા બધા છે એ સારા જ છે, કોઈ દુખાવાની ગોળી કે કંઈ લેવાની જરૂર પડતી?
પડતી નથી, ના.
Okay,
Thank you doctor Kaushikbhai, તમારા ખૂબ ખૂબ આભાર કે જે મને હું અત્યારે મારું શરીર બહુ જ ખરાબ હતું, મને શરમ આવતી હતી, તે બધું હવે કંઈ જ નથી. મને મારા જૂના કપડાં પણ આવી રહી છે, એનો મને ઘણો આનંદ છે.
જે કહેવાય ને કે મોટો પ્રશ્ન શું હોય કે પોતાનો જે આત્મવિશ્વાસ હોય ને એ થોડો ઘટી જાય, એ તમને અત્યારે પૂરેપૂરો પાછો આવી ગયો છે એવું લાગે છે.
હા, બરાબર. આવી ગયો છે, હા.